જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા બધાને એક નવા વિડીયોમાં. તો અત્યારે જો હું ને ભાઈ અમદેનભાઈ જાય હાલીને આલમગઢ ને આલમગઢ કથાનો ને એવો પ્રોગ્રામ છે.
હા, અમે હાલીને જાય આલમગઢ.
એ બધી અડધા ટ્રેક્ટર બંધુ ને એમાં આવીએ ને.
અમારા બેન ભાઈ ને પગપાળા જવાનો વિચાર હતો કે અમારે પગપાળા જવું.
હા, ભાઈ જાતો હતો એટલે મેં એમ કીધું કે હું તારો હથવારો કરું, એટલે જો બેનભાઈ જાય.
હા, જાય.
હા, આમ તો આપણો વિડીયો લાંબા સમય પછી આવ્યો.
હાલીને પૂગી જાવ તમે,
મજા આવી ગઈ.
કઈ ઘટે નહીં.
તો જો હવે આલમગઢ પૂગી ગયા, તમને દર્શન કરાવી દીધા બધી. સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે.
પ્રશ્નમાં લખેલું હોય 2 સેન્ટીમીટર ને 3 સેન્ટીમીટર.
આ બાજુ શ્રીફળ હજી કેમ? હા, બસ નાખી.
ખોટું હોય પેપર ભરીએ.
આ ઓલું ગંગા જળ છે, ઊભું કરી લે. થોડો કળશો તારી પાસે લઈ લે.
પ્રશ્ન રહેશે.
આ ઘઉં ચોખા છે એમ મૂકી દે થેલી બસ વ્યવસ્થિત એમ.
પ્રશ્ન રહેશે. શું હતું? લોહી પી ગયા.
એટલે એ હાકર છે દહીંમાં નાખી.
એ મામા રે મામા, તમે આવો ને હામા. એ મામા રે મોજીલા મામા, એ વડોદરાને વસે શું ગામમાં તમારું ખાપટ આલમગઢ કહેવાય.
આલમગઢ,
આ સાક્ષાત મામાદેવનું સ્થાન છે અહીંયા.
આલમગઢ વાળા બાપા, ખાપટ ને વડોરિયાળા નહીં.
અને મામાદેવ સાહિત્ય છે ભાણાભાઈને, અને ભાણાભાઈ છે એ ખાપટમાં રહે છે. અને ભાણાભાઈ જે દાદાને કહે છે એ આવી જાય છે. તો એથી વિશે શું એ લોકોને ગઢ આલમગઢ, આલમગઢ રામના રાજા ભાઈ.
ગઢ છે ગઢ, આલમગઢ. આરામ
મમ્મી
મંગલમ ભગવાન વિષ્ણુર્મંગલમ ગરુડધ્વજ મંગલમ પુનરાક્ષઃ સર્વમંગમાંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુભ્યં મત્રાદ્ય મા મંગલ્યા પ્રથમાસે
હા, મેરુ કાકાની ઘરના ભાઈ ગાડી લઈને આવી ગયા. કમુ કાકાની ગાડી લઈને આવવાના છે. જયા કાકાને લઈને આવો મુળુભાઈ.
જુનાગઢ નામ પછી
ચૈત્ર માસે
ત્યાંથી બધા
નામ આવું
શુક્લ પક્ષે નવમ્યામ તિથો મમ કહેવાનું મમ
સરપિંડી હરાવાઈ ગયા કનુ કાકાની ત્યાં. ત્યાં જવાય, કઈ વાંધો નહીં, અભડાઈએ નહીં.
એ આપણો હિન્દુ રાજા રહ્યો ને, જુનાગઢ નથી, જુના.
આત્મના શ્રુતિ સ્મૃતિ
હા, તો ઉભી રહે તો મહેન્દ્ર કહું તો કોકને લઈ જાય, કોકને અથવા તો.
પુરાણોક્ત મનવાંછિત ફલપ્રાપ્ત્યર્થમ શ્રીઃ મનકામના સિદ્ધ્યાર્થનમ શ્રીઃ કલિયુગે કલિપ્રથમ ચરણે જંબુદીપે આર્યવૃતાંતઃ તશ્રી ઋષિતોયા નદી તિથિ મનકામના સિદ્ધ્યાર્થનમ તસ્યા
એ હા, તે ભલે, વાંધો નહીં. તો કેમાં આવ્યો તમે?
હા, તો કઈ વાંધો નહીં.
લોહીમાં રોટલો ઘડી દહીં નાખીને રામભાઈને પેક કરી દે ને પછી રિસર્ચ પડે ને પછી આમ દેખાઈ જાય. <laughs>
રામો ને શ્યામો.
હા, રામન સાહેબ. અને આ પરિવારે ભીખાતાએ જેટલી અમારી સેવા કરીને વડવિયાળામાં કોઈની તાકાત નથી એવી કરી શકે. ગમે એ પ્રસંગ હોય,
ખડે ખડે પગે
ખાલી ખાલી કાકાને કહેવાનું, કાકા આ દિવસે આ કાર્ય રાખ્યું છે, એટલે આવી જાય. અમારા ફઈઓ મુંબઈથી આવે ને એટલે દ્રોણેશ્વર મહાદેવ તે તો કાંઈ બળદગાડી સિવાય હતું નહીં. કહી દેવું દ્રોણેશ્વર દર્શન કરવા જાવ હોય ફઈઓને તો કાકાને કહી દઈએ, આવી જાય.
આખરી જ ઓલા બેન આવ્યા છે, બેન કહેતા હતા ને
અમારા બેન મુંબઈથી આવ્યા ને અમદાવાદથી કહેતા હતા.
કે ભીખા કાકા, કે આ ભાઈ, કે ભીખા કાકા.
ચાલો બીજા સૂર્યનારાયણ ભગવાનને પ્રાર્થના કરો કે ભગવાન અત્યારે અમારા આ સ્થાન દેવતાના સાનિધ્યમાં સત્ય અને નારાયણના અભિષેકની અંદર તમારે આવી બિરાજમાન થવાનું છે, આવું બોલવાનું છે તારે. આગતમ સુસ્વાગતમ સૂર્યનારાયણ ભગવાન હમું છાંટી દો ભાઈ. અનાદિ દેવતાનામ સંતિરભવતુ.
આમ છાંટી દે પાછો.
ફરી પાછા ચોખા. બીજા દેવ કયા છે?
ચંદ્રદેવ કે પવનદેવ,
ચંદ્રદેવ તો અત્યારે નથી ભાઈ, એટલે એ નહીં આવે. અત્યારે બીજા દેવ કયા છે?
અગ્નિદેવ ને પવનદેવ ને
આપણે બધું દેવ ક્યાં થાય છે? આગળ દાદા છે.
સુરા દાદા તો બિચારા હાવ મારા છોકરાને ઘણી વાર પૂછે.
આપણા આ સ્થાન દેવતા છે ને ભાઈ,
ખાન દેવતા, રામ દેવતા.
સ્થાન દેવતાને કહેવાનું છે કે સ્થાન દેવતા તમે અત્યારે વિષ્ણુ અને લક્ષ્મીજી સત્ય અને નારાયણના રૂપની અંદર તમારે આવી બિરાજમાન થવાનું છે. છાટો. આગતમ સ્વાગતમ અનાદિ દેવ સમર્પયામિ. ગંગા સ્નાનાર્થે શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ. શુદ્ધોદક સ્નાનાર્થે કેવલાચમનમ જલમ સમર્પયામિ. તાહણમ ની એની માથે હો.
હા, એની માથે જ.
કળશો હેઠો મૂકી દે, ઓલો વાટકો આગો જવા દે જરાક, ચમચી એમાં મૂકી દે, દહીંનો વાટકો પકડી લે. દહીં અને દૂધ, દહીં અને દૂધ, બરોબર? અમૃત એટલે કે દૂધ, બરોબર? ડાબા હાથમાં કળશો ને જમણા હાથે ચડાવવાની. શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ. હા, શુદ્ધોદક સ્નાનાર્થે કેવલ આચમનમ જલમ સમર્પયામિ. તાની સર્વતીર્થાની સર્વકામ ફલપ્રદા તસ્મૈ દાનેન પ્રિયતા મમ. ભગવાનને નવરાવો ને તો તમારા ઘરની અંદર સુખ અને શાંતિ પ્રગટ થાય છે. મધુરષ્ટાનમ સમર્પયામિ. મધુરષ્ટાનાર્થે દુધકષ્ટાનમ, સુદોદકષ્ટાનમ એટલે પાણી. દુધકષ્ટાનાર્થે કેવલ આચમનમ જલમ સમર્પયામિ. એતાની સર્વતીર્થાની સર્વકામ ફલપ્રદા તસ્મે દાનેન પ્રિયતાન મમ. હવે પંચામૃત સ્નાનમ સમર્પયામિ. પંચધન્યાની સમર્પયામિ. દૂધની અંદર તમે છાશ એક ટીપું નાખો ને, 3 કલાક પછી 5 પ્રકારના સ્વાદ આવે. પછી પાછી 3 કલાક જાય એટલે પાછા 5 પ્રકારના સ્વાદ. ત્યારે દહીં શીતળ થઈ જાય, જામી જાય. અને આ બધું કોણ કરતું? સમુદ્રનું પાણી લઈને લક્ષ્મીજી વિષ્ણુ ભગવાનના ચરણ જોતા અને એ દહીં બની જતું મંત્ર દ્વારા 5 પ્રકારના સ્વાદ. એટલે ભગવાનને ધેર્યા પછી પંચામૃત બને ને એટલે શું બને? અત્યારે શું છે?
પંચામૃત
પંચામૃત. ધેર્યા પછી શું બને?
પ્રસાદ શરણામૃત.
ચરણામૃત. એક જ વસ્તુ બે નામ બદલે. પંચામૃત સ્નાનમ સમર્પયામિ. પંચામૃત સ્નાનાર્થે સનમ મયા દત્ત પ્રિયતાન મમ. હવે દેવોનો આપણે અભિષેક કરવાનો છે ભાઈ, બરોબર? હવે તું ઓલો કળશો પાણીનો બદલે તો અહીં સંતાકારં ભુજગશયનં પદ્મનાભં સુરેશ્વરં વિશ્વાધારં ગગનદર્શં મેઘવર્ણં લક્ષ્મીકાન્तं કમલનયनं યોગિવિદ્યાનગમ્યં વંદે.
ગૌમૂત્ર ને ગંગા.
હા, ધીમે ધીમે પણ મેમરી ચાલુ થઈ. હવે ગંગાજળ, હવે ગૌમૂત્રથી નવરાવો. ક્યાં છે? અપવિત્રો. અબિલગલાની થાળી આપું તને. ઈ આમ જો કોથળી. શ્રદ્ધા રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે નમઃ તસ્યે નમઃ તસ્યે નમો નમઃ. યા દેવ સર્વભૂતે શ્રદ્ધા રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે નમઃ તસ્યે નમઃ તસ્યે નમો નમઃ. યા દેવ સર્વભૂતે સુભક્તિ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે નમઃ. ચમચી બહાર કાઢ લે, એની અંદર 5 પાન મૂક, એની ઉપર એક આ શ્રીફળ મૂકી દે, કળશામાં મૂક,
જયેશભાઈ નું ઉતારે.
થોડી દાળ કાપને.
આ વશમત કર
નોખાની પાડતો.
ચમકી દ્યો. હવે દ્વાપર યુગ પ્રમાણે ચારે ચાર યુગની અંદર આ પૂજા પુણ્યલોકની અંદર બતાવવામાં આવી છે ભાઈ. અને ત્રેતા યુગની અંદર વિષ્ણુ ભગવાને લક્ષ્મીજી આપેલી છે આ પૂજા. હાલો હાથમાં લઈ લે. પુણ્યાહમ દીર્ઘનાગાર નદીઓ વિષ્ણુપદાની ચ ઠરેલો ખવાહે વિષ્ણુપદાની ચ તેનાયુ પ્રમાણે નંબુટ પુણ્યાહમ દીર્ઘમારુષ્ટિ ભ્રવંતો ભ્રવંતો નીચ મુકો. ફરી પાછું લ્યો. ત્રેતાયુ પ્રમાણે નંબુટ પુણ્યામ દીર્ઘનાગાર નદીઓ વિષ્ણુપદાની ચ તેનાયુ અહીંયા દ્યો. બોલો સત્યનારાયણ દેવની જય. દ્વારિકાધીશ
ઈ કેમ છે? એને તો રજા પડી નથી.
પદ્મનાભાય નમઃ, મનવે નમઃ, તસ્તે નમઃ, સ્થિરાય નમઃ, સંસરાય નમઃ, કૃષ્ણાય નમઃ, રોહિતાય નમઃ, દુષ્ટાય નમઃ, ગોવિંદાય નમઃ, પ્રધાન પુરુષાય નમઃ, સુરાય નમઃ, કૃષ્ણે નમઃ, શિવાય નમઃ, શ્રીમતાવરાય નમઃ, શ્રીદાતાય નમઃ, શ્રીયે નમઃ, શ્રીબુદ્ધરાય નમઃ, કૃષ્ણે નમઃ, વિધાત્રે નમઃ, દત્તપુરુષાય નમઃ, ઋષિકેશાય નમઃ, પદ્મનાભાય નમઃ, હૃદય નમઃ, મનવે નમઃ, સ્તે નમઃ, સ્થાનદાતાય નમઃ, સ્થાનવે નમઃ, દ્યે નમઃ, સંસરાય નમઃ, કૃષ્ણાય નમઃ, રોહિતાય નમઃ, દષ્ટાય નમઃ, ત્રિગુણાત્મને નમઃ, પરમેશ્વરાય નમઃ, ઈશાનાય નમઃ, પ્રાણદાતાય નમઃ.
પ્રસાદની તૈયારી થાશ.
જીવની પાછળ જીવ નભે છે. બ્રહ્માજીએ કીધું કે આ જીવનું ઉત્પન્ન કરું છું પણ કર્મના હિસાબે આ દુખી બને છે. વિષ્ણુ ભગવાન પાસે ગયા તો વિષ્ણુ ભગવાને કીધું કે નારદ સાંભળ, આ જીવાત્માને હું તૃપ્ત બનાવું છું પણ એ ધર્મ ભૂલે અને જીવ દુખી. વિષ્ણુ ભગવાન શંકર ભગવાનને કીધું કે ભગવાન, આ જીવનો ઉદ્ધાર થાય એવો કંઈક નારદને ઉપાય બતાવો. ભિક્ષા લેતો લેતો બ્રાહ્મણ પોતાના ઘરે ગયો છે. ઘણા એને વધારે પૈસા મળ્યા છે. દર મહિનાની એકાદશી આવે ને કથા કરે છે. સંધ્યાનો સમય થતા આ બ્રાહ્મણ પોતાના વૈભવ પ્રમાણે આ કથા કરી રહ્યો છે. જંગલમાંથી લાકડા કાપીને આવેલો ભીલ કઠિયારો સત્યનારાયણ ભગવાનની કથા ત્યાં ચાલે ત્યાં આવીને બેઠો છે. શ્રદ્ધા અને શ્રદ્ધા અને ભક્તિથી આ જીવાત્માએ કથા સાંભળી. બ્રાહ્મણે આપેલો પ્રસાદ.
નમો નમઃ. આદિનારાયણ દેવતાનાં શાંતિર્ભવતુ. અને થાળી નીચે મૂકી દેવાની હજી. હાલે પાણી હાથમાં લઈ અને ત્રણ વખત
અનુ.
બે હાથ જોડી રાખ. મારે હાથે બનાવી પ્રાણ જીવન તમારે કાજ રે મારા પ્રેમની થાળી જળ રે જમના જીની જાળી ભરી લાવ. આજ મન કરો ને મહારાજ રે મારા પ્રેમની થાળી લવિંગ સુપારીને બીડલા મુખવાસ કરો.